ઉત્તર ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચાનો વિષય બન્યો હતો કે બનાસ બેંકના નવા ચેરમેન કોણ? તો આ રાહ જોવાઈ રહી હતી વાવની પેટા ચૂંટણીની, કેમ કે વાવની અંદર જ્યારે પેટા ચૂંટણી હતી ત્યારે બનાસ બેંકના ડિરેક્ટર તરીકે જે માવજીભાઈ ચૌધરી છે, એ જ માવજીભાઈ ચૌધરીએ વાવની પેટા ચૂંટણીમાં પોતાનું અપક્ષ ઉમેદવારી ફોર્મ નોંધાવ્યું હતું. જો કે માવજીભાઈએ ચૂંટણીની અંદર પોતાનું ફોર્મ પરત ન ખેંચ્યું અને એ સમયે ચર્ચાઓ પણ થઈ હતી કે માવજીભાઈને બનાસ બેંકના ચેરમેનના પદની ઓફર મળી. જો કે હવે આ તમામની વચ્ચે બનાસ બેંકની ચેરમેનની છેલ્લી 4 મહિનાથી જે પદ ખાલી હતું એ પદ ઉપર હવે ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણીની અંદર જે નામ ચર્ચાઓની અંદર હતા કે જેમાં સૌથી પહેલા નામ સૌસી પટેલનું હતું કે જેઓ ભૂતકાળની અંદર ચેરમેન પદ ઉપર રહી ચૂક્યા છે અને ત્યારબાદ બીજા નામ પર હતો પરબત પટેલના પુત્ર શૈલેષ પટેલનું નામ. પરંતુ આ બંને નામોમાંથી કોઈ પણ નામ આ બેંકની ચૂંટણીના પ્રમુખ પદે એટલે કે ચેરમેન પદ ઉપર ન આવ્યું અને નામ એ ચોંકાવનારું સામું આવ્યું. અને હવે બેંકના નવા ચેરમેન તરીકે આખી આ ઘટનામાં ડાયાભાઈ પીલીતરાનું નામ જે છે તે સામે આવ્યું અને એમની સાથે સાથે વાઇસ ચેરમેન તરીકે કેશુભાઈ પરમારની નિમણૂક કરવામાં આવી છે. banas bank એ ઉત્તર ગુજરાતની સૌથી મોટી બેંક છે અને ઉત્તર ગુજરાતની અંદર બનાસ બેંકની અંદર પ્રભુત્વ અને પકડ એ શંકર ચૌધરીની છે. શંકર ચૌધરીના જૂથના આ બંને નેતાઓને માનવામાં આવી રહ્યા છે અને ક્યાંક એટલા માટે જ આ બંને નેતાઓની નિમણૂક જે છે તે નક્કી કરવામાં આવી છે. નિરીક્ષકો પણ આજે સવારે ત્યાં પહોંચ્યા હતા અને નિરીક્ષકોની હાજરીની અંદર બે નામ જે સૌથી પહેલા ચર્ચાઈ રહ્યા હતા, બંને ડિરેક્ટરો પણ ત્યાં પહોંચ્યા હતા. જોકે ડિરેક્ટર પદે બંને ડિરેક્ટરોની સાથે સાથે હવે જ્યારે ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી તે સમય હતો ત્યારે એ બંને જે દાવેદારો હતા તેમને એવી આશા હતી કે અમારું નામ આ બેંકની ચેરમેનની અંદર ફરી એકવાર ક્યાંક નિમણૂક થાય, પરંતુ આ તમામની વચ્ચે બે નવા ચહેરાઓના નામ નક્કી કરવામાં આવ્યા, બે નવા ચહેરાઓ આવ્યા. પહેલા એ સાંભળી લો બેંકના નવનિયુક્ત ચેરમેન શું કહી રહ્યા છે.
અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે, એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી માનનીય રત્નાકરજી સાહેબ, અમારા પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ, ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમની ટીમ, સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા, પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સવસીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો. આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો, પ્રદેશના નેતૃત્વનો, આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું. અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે. એમના માટે પણ હું રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આ હતા બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, કે જેમણે બેંકના ચેરમેન તરીકે પસંદગી થવા બદલ ભારતીય જનતા પાર્ટીનો આભાર માન્યો છે. જો કે બીજી તરફ બેંકના વાઇસ ચેરમેન પદ તરીકે નિમણૂક થનાર કેશુભાઈ પરમારે પણ સંગઠન અને ભારતીય જનતા પાર્ટીનો આભાર એટલા માટે માન્યો છે કે જે બેંકની અંદર, એટલે કે કેશુભાઈ પરમાર જે બેંક બનાસ બેંકની અંદર ડિરેક્ટર પદ ઉપર છે, એ જ ડિરેક્ટર પદોની અંદર તેમના સમાજની સંખ્યા જે છે તે ખૂબ ઓછી છે. 2 થી 3 લોકો જ ડિરેક્ટર તરીકે તેમાંથી ચૂંટાઈ આવ્યા છે અને એ 2-3 લોકોની અંદર તેમની પસંદગી વાઇસ ચેરમેન તરીકે થઈ છે, એટલા માટે તેમને પણ આભાર પણ માન્યો. શું કહ્યું કેશુભાઈ પરમાર, વાઇસ ચેરમેન બનાસ બેંકના, એ પણ સાંભળી લો.
જેમ ડાયાભાઈ સાહેબે કીધું કે અમારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા નેતૃત્વ તેમજ અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે સર્વાનુમતે આજે નિર્ણય લીધો છે, આજે એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી, બીજાની ભલામણો કરેલી, અને તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે, ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી હાવ લઘુમતી કહેવાય, એક કે બે ડિરેક્ટર હોય, તેમ છતાં પણ પાર્ટી આપી છે, એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો હવે બનાસ બેંકની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને ચેરમેન અને વાઇસ ચેરમેનના નામ પણ સામે આવી ચૂક્યા છે. જો કે આખી આ ચૂંટણી રસપ્રદ એટલા માટે બની હતી કે આ ચૂંટણીની અંદર મહત્વના 3 લોકો પણ મેદાને હતા અને 3માંથી એક પણ વ્યક્તિની પસંદગી ના થઈ. જો કે રેસની અંદર ડાયાભાઈ એ પહેલેથી જ હતા, પરંતુ કોઈનું ધ્યાન એ તરફ ના ગયું અને શંકર ચૌધરીના જૂથમાંથી આવતા એ ડાયાભાઈને ચેરમેન પદ આપવામાં આવ્યું અને સાથે કેશુભાઈ પરમારને, કે જેઓ એ જ જૂથના છે અને તેમને આ બેંકની અંદર વાઇસ ચેરમેનનું પદ આપવામાં આવ્યું. બનાસ બેંકની ચૂંટણી એટલા માટે રસપ્રદ બની હતી કે આ ચૂંટણી એ વાવની પેટા ચૂંટણી બાદ ફરી એકવાર ઉત્તર ગુજરાતની અંદર ભલે એ સહકારી ક્ષેત્રે બેંકની ચૂંટણી હતી, પરંતુ ચર્ચાનું કેન્દ્ર એટલા માટે હતું કે ફરી એક વખત આ ચૂંટણી આવતાની સાથે જ શંકર ચૌધરી એક્ટિવ થયા હતા. હવે આ બેંકની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે અને આ બેંકની ચૂંટણીની અંદર પરબત પટેલના પુત્રએ પણ દાવેદારી કરી હતી, જોકે શંકર ચૌધરીના જૂથની આગળ તેમની દાવેદારી એ નિષ્ફળ ગઈ છે. આપનું શું માનવું છે બનાસ બેંકના ચેરમેનની ચૂંટણીને લઈને? કેમ કે ફરી એક વખત બનાસ બેંકની અંદર, બનાસકાંઠાની અંદર શંકર ચૌધરીનું પ્રભુત્વ જોવા મળ્યું. વાવની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીની જીત સાથે હવે બનાસ બેંકની અંદર પણ શંકર ચૌધરીના જૂથની જીત થઈ છે. આપનું અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો ને મારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.